રાજકોટમાં સોની પરિવારના આપઘાતના પ્રયાસ મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચને હવે તપાસ સોંપાઈ છે. આપઘાતનો પ્રયાસ કરતા પહેલા સોની પરિવારે ક્રાઇમ બ્રાન્ચને અરજી કરી હતી. અરજીના આધારે મુંબઈના ચાર વેપારીને પૂછપરછ માટે બોલાવાયા હતા. વિજય રાવલ, મહેન્દ્ર પ્રકાશ તેમજ નિર્મલ નામના વેપારીની પૂછપરછ થઈ હતી. વેપારીઓએ 22 કેરેટ સોનાના 3.5 કિલોના દાગીના બનાવવાનો ઓર્ડર આપ્યો હતો. દાગીનાનો ઓર્ડર આપ્યા બાદ પૈસા આપ્યા નહોતા, ત્યારે પૈસા ન આવતા રાજકોટનો સોની પરિવાર આર્થિક મુશ્કેલીમાં મુકાયો હતો અને જેના કારણે આપઘાત કર્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ બાબતે પોલીસ પણ તપાસ કરી રહી છે. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાઈ છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભાવેશ પાસેથી. ભાવેશ, જે આ સોની પરિવારના આપઘાતના પ્રયાસ મામલે જે તપાસ તેજ થઈ છે, શું વધુ માહિતી?
જી મિથુન, જે પ્રમાણે 2 દિવસ પહેલા રાજકોટમાં સોની પરિવારના 9 લોકોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હતો, ત્યારે હવે આ મામલાની તપાસ છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. મુંબઈના 4 જેટલા વેપારીઓને આ મામલે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. મુંબઈના વેપારી વિજય કૈલાસ રાવલ, માહી ગોલ્ડવાળા મહેન્દ્રભાઈ પ્રકાશ તેમજ નિર્મળ નામના આ ચારે વેપારીને પોલીસનું તેડું આવ્યું છે. પ્રાથમિક વિગતની વાત કરવામાં આવે તો એક વર્ષ પહેલા આ સોની પરિવારના જે સભ્યો છે તેમના દ્વારા જે 3 કિલો સોનું છે તેના 22 કેરેટના સોનાના દાગીના છે તે બનાવીને આ મુંબઈના વેપારીઓને વેચ્યા હતા, પરંતુ આ દાગીના વેચ્યા બાદ જે પેમેન્ટ છે તે આવ્યું નહોતું. છેલ્લા એક વર્ષથી પૈસાની માંગણી છે તે સતત કરવામાં આવી રહી હતી, પરંતુ મુંબઈના વેપારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનું પેમેન્ટ છે તે પૈસા છે પરત આપવામાં નહોતા આવ્યા, જેના કારણે સોની જે પરિવાર છે તે આર્થિક મુશ્કેલીમાં મુકાયો હતો અને જેના કારણે જ તેમને આ પ્રકારે આપઘાતનું પગલું છે, આપઘાતનો પ્રયાસ છે તે કરવો પડ્યો હતો. સમગ્ર મામલે હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. હાલ જે કહી શકાય છે કે 4 જે અલગ અલગ વેપારીઓ છે મુંબઈના, તેમની પણ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવશે. જી મિથુન.
જી, આભાર ભાવેશ માહિતી આપવા બદલ. તો મુંબઈના ચાર વેપારીની હવે પૂછપરછ કરવામાં આવશે, જેમણે ઓર્ડર આપ્યા બાદ પૈસા ચૂકવ્યા નહોતા અને જેના કારણે આજે સોની પરિવાર છે તે આર્થિક મૂંઝવણમાં આવી ગયો હતો અને આર્થિક સંકળામણમાં આવ્યો હતો, જેના કારણે તેમણે આપઘાતનો પ્રયાસ કર્યો. સોની પરિવારના આપઘાતના પ્રયાસ મામલે હવે તપાસ તેજ થઈ છે.